અચ્છા, એટલે લગભગ બહોળી માત્રામાં એવા છે જે પહેલી વાર નથી. તો તમે સાંભળ્યું હશે, તમને ખબર હશે દુર્યોધનને વરદાન શું હતું? દુર્યોધનને કયું વરદાન હતું? લ્યો, તો તમે તો કીધું ને આમ કથા સાંભળી. હાલો, ઈ આપણે સાઈડમાં મૂકી દો, દુર્યોધનની ખબર ન હોય. સત્યનારાયણની કથામાંથી કેટલા સાંભળી? સત્યનારાયણની કથા કેટલા સાંભળી? હાથ ઊંચો કરો તમ તારે પ્રેમથી. સત્યનારાયણની કથા કેટલાય સાંભળી છે? ખાલી શીરો ખાવા ગયા હોય એ નહીં, કથા સાંભળી હોય એ હાથ ઊંચો કરજો. તો હવે શીરો ખાવા જ ગયા હોય તો મારે પ્રશ્ન હું પૂછવો? જવા દો, નથી પૂછવું. એ સત્યનારાયણ ભગવાનનો અવતાર ક્યારે છો? આ તમને હું આજથી લઈને 6 દિવસ આપું છું. તમારે ગમે એને પૂછવાની છૂટી, ગૂગલ કરવાનું, યુટ્યુબમાં ગોતવાનું, ફેસબુકમાં ગોતવાનું. જો ફેસબુકમાં મારી કથા છે એ નહીં સાંભળતા, એમાં મેં જવાબ આપેલો છે. ફેસબુકમાં આ સાઇટની અંદર મારી દસક કથાઓ લાઈવ મૂકેલી છે, પણ એની અંદર આનો જવાબ છે એટલે એ કોઈ સાંભળતા નહીં. તમારી રીતે જવાબ ગોતજો. આવા ઘણા પ્રશ્નો છે જે આપણને ખબર નથી. પણ દુર્યોધનને એક વરદાન હતું. મહાભારતના યુદ્ધમાં ઘણા બધાને બહુ બધા વરદાનો હતા. એમાંથી આપણને બધાને એક ભીષ્મ પિતામહની જ ખબર છે કે જેને ઈચ્છા મૃત્યુનું વરદાન હતું. ગુરુ દ્રોણને પણ વરદાન હતું. ગુરુ દ્રોણને ઇન્દ્રનું વરદાન હતું કે એના હાથમાં શસ્ત્ર હોય ત્યાં સુધી એનો પરાજય ન થાય. કાંઈ નહીં કરવાનું, ખાલી બાણ લઈને આમ ઊભું જ રહેવાનું, તો કોઈ પણ શસ્ત્ર એને આંટો મારીને વયું જાય, એનો વાળ વાંકો ન કરી શકે. આવું વરદાન હતું ગુરુ દ્રોણને. અને એ પાછું કેવું કે ગુરુ દ્રોણના હાથમાંથી તમે ધનુષ પાડી દો તોય નહીં, જો એના જાતે ધનુષ બાણનો ત્યાગ કરે ને તો જ ઈ મરે. આવું વરદાન હતું. અને દુર્યોધનને વરદાન હતું કે એક સારા સમાચાર અને એક ખરાબ સમાચાર, બે સમાચાર ભેગા મળે ને તો જ એનું મૃત્યુ થાય, બાકી એનું મૃત્યુ ન થાય. આવું દુર્યોધનને વરદાન હતું.
મરણની પથારીએ પીડ્યો છે દુર્યોધન, આખો કૌરવ વંશ સમાપ્ત થઈ ગયો છે. છેલ્લે અશ્વત્થામા, ગુરુ દ્રોણનો પુત્ર, દુર્યોધનનો મિત્ર, એમણે જઈ અને દુર્યોધનને કીધું કે હવે તમે ચિંતા ન કરો, હું પાંડવોના મસ્તક કાપીને લાવું. અને મધ્યરાત્રિએ અશ્વત્થામા ખુલ્લી તલવાર લઈ પાંડવોના મસ્તક કાપવા ગયો, પણ પરમાત્માની લીલાને કારણે પાંડવો ત્યાં હતા નહીં, પાંડવોના બાળકો સૂતા હતા. અશ્વત્થામાએ પાંચેય બાળકોના મસ્તક કાપી અને લઈને આવ્યો અને દુર્યોધનને આપ્યો, લે દુર્યોધન, આ પાંડવોના મસ્તક કાપી લાવ્યો છું. એટલે દુર્યોધને કીધું કે જેને ભીષ્મ પિતામહ, ગુરુ દ્રોણ, અંગરાજ કર્ણ આવા ધર્મ ધુરંધર યોદ્ધાઓ ન હરાવી શક્યા, એને તું મારી લાવ્યો, મારે જોવું પડશે. અને દુર્યોધને બંને હાથથી માથા દબાવ્યા, બધા મસ્તક દબાઈ ગયા. એટલે દુર્યોધને કીધું કે અશ્વત્થામા, તારી કઈક ભૂલ થાય છે, આ પાંડવોના મસ્તક નથી. જો પાંડવના મસ્તક હોય તો ભીમનું મસ્તક મારા હાથે દબાઈ નહીં, તારથી ભૂલ થાય છે. પેલા સમાચાર મળ્યા પાંડવોના મસ્તક કપાણા, સારા સમાચાર, અને તરત ખબર પડી કે આ પાંડવોના નથી, પાંડવોના બાળકોના છે. તો દુર્યોધનને પણ થયું કે અમારો વંશ ખાલી થયો, ખરાબ સમાચાર મળ્યા. અને એ જ સમયે દુર્યોધનનું મૃત્યુ થયું. હવે દુર્યોધનનું તો મૃત્યુ થયું, પણ પાંચ પાંડુના બાળકો, પાંચ પાંડુ પુત્રોના બાળકો એ જ આ મરાણા એ ખબર પડી. ત્યાં તો અહીંયા દ્રૌપદી પાંચાળી સતી આંખમાંથી અશ્રુધારા કરે છે, કારણ કે છેલ્લો એ જ વંશ હતો, બીજા કોઈ બચ્યા નથી, આ પાંચ પુત્ર જ હતા. પાંચ પાંડવો આવી અને જ્યાં દ્રૌપદીને રડવાનું કારણ પૂછ્યું તો ખબર પડી પાંચ બાળકોનો વધ થયો છે. એ જ સમયે અર્જુને પ્રતિજ્ઞા કરી કે જેણે બાળકોનો વધ કર્યો હશે એને હું સાંજ સુધીમાં ન મારું તો બ્રહ્મ હત્યાનું પાપ. આ બાજુ અર્જુન ગયા, ભીમ અને અર્જુન, ખબર પડી આ તો અશ્વત્થામાએ માર્યા છે. અશ્વત્થામા સાથે યુદ્ધ થયું, અંતે અશ્વત્થામાને પકડીને લાવ્યા પશુવત. જ્યાં દ્રૌપદીની સામે લાવ્યા ત્યાં દ્રૌપદીએ કીધું છે, મુચ્યતામ મુચ્યતામ ઈશ બ્રાહ્મણાન નિતરામ ગુરુ. હે મહારાજ, આણે ભલે આપણા બાળકને માર્યા, પણ એને તમે ન મારો. કેમ? તો કે આપણો ગુરુપુત્ર છે. કૃપાચાર્યની બેન કૃપી, જે ગુરુ દ્રોણના પત્ની છે, અશ્વત્થામાની માતા છે. ગુરુ દ્રોણ તો મૃત્યુ પામ્યા છે, હવે હું કૃપીને સંતાન વિહીન ન જોઈ શકું. અંતે એને શિખાનો મણી લઈ, બ્રાહ્મણની શિખાની મસ્તી કરવી, મજાક કરવી એ પણ બ્રહ્મ હત્યા છે. ઘણાને ટેવ હોય. આપણા સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં તો ખાસ કહેવાય, ખાસ. કાંઈ કોઈ તો એમ કે બ્રાહ્મણો શું વાંધો, બ્રાહ્મણોને માગ્યું મળે. લે, તમારે ઘેર કેદી માંગવા આવ્યા? કદાચ હું અહીંયા પહેલી વાર કથા કરવા આવ્યો છું, પણ તમારી ઘેરે કોકને કોક ભૂદેવ તો આવતા હશે ને પૂજા કરવા, તમે કોકને તો ઓળખતા હશો ને. હવે એ ભૂદેવે એટલા વર્ષમાં તમને કોઈ દી કીધું કે લાવો કેળના પાન કથા કરી નાખીએ એમ? કોઈને કીધું કોઈએ? એ તમે બોલાવો દાદા કથા કરવી છે, એ આવે 3 કલાક એનું ગળું તોડે અને પછી તમે દક્ષિણા આપો છો. મફત નથી આપતા, મહેનત કરીને આપો છો. અને તોય એમ કે બ્રાહ્મણને તો માગ્યું મળે. વાહ, આવા શબ્દો આપણને શોભતા નથી. અને ખરેખર આમાં તો હવે છેલ્લે તમે જોજો, સૌથી વધારે આપણા સનાતન ધર્મનો જો દાટ વાળ્યો હોય ને તો લગ્ન વિધિ. કોણે? લગ્ન વિધિ. ઓહો, 3 કલાક બ્યુટી પાર્લરનો સમય નીકળે, 3 કલાક બેન્ડ વાજામાં નાચવાનો સમય નીકળે, 3 કલાક મહેંદીનો સમય નીકળે, 3 કલાક ફોટો. અને હવે તો ઓલો પ્રી વેડિંગ શું કહેવાય મારા, હા ઈ હા હમણાં આના છે ને એટલે એને ખબર હોય, એનો સમય નીકળે. પણ પૂજાનો સમય કેટલો નીકળે? હે, લગ્નની વિધિ કેટલી ચલાવીએ આપણે? અડધી કલાક, કલાક. તો હવે મહત્વ એનું છે. જો હું વિરોધ નથી કરતો, તમ તારે બ્યુટી પાર્લર એ જરૂરી છે, બધું જરૂરી છે, એનો અમને કાંઈ વાંધો નથી. પણ કમસે કમ જેવી રીતે બ્યુટી પાર્લરનો 3 કલાકનો સમય રાખો છો, એમ કમસે કમ પૂજાનો 3 કલાકનો સમય રાખો નહીં. એના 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 આખા શેડ્યુલમાં એ બેહાડો નહીં. આમ હું લેવા કરો? તો છેલ્લે પાછું શું કે ખબર, બ્યુટી પાર્લર વાળાને 50,000 આપે, 20,000 બેન્ડ બાજા વાળાને આપે, મહેંદી વાળાને 30,000 આપે, ફોટોગ્રાફરને 1.5 લાખ આપે, બ્રાહ્મણને 1100 રૂપિયા આપે. અને તોય 6 મહિના પછી નો હાલે ને તો એમ કે બ્રાહ્મણે હેરખી વિધિ નો કરાવી લે.
આ કઠણાઈ અમારે કોને કહેવા જાવ? સૌથી ઓછા પૈસા અમારે લેવાના, સૌથી ઓછો સમય અમને આપે, અને છેલ્લે સૌથી મોટો દોષનો ટોપલો અમારી માથે ઢોળે. જાનમાં વરરાજા બૂટ ચપ્પલ પહેરીને ચોરીમાં ફરે, કન્યા વર બૂટ ચપ્પલ પહેરીને ફરે, હારે અણવર હોય કે કન્યા હારે જે બેન હોય એ બધા બૂટ ચપ્પલ પહેરે. આજ સુધીમાં તમે કોઈ પણ લગ્ન વિધિમાં બ્રાહ્મણને બૂટ ચપ્પલ પહેરીને વિધિ કરાવતા જોયો? તો હું બધા નિયમો અમારે જ પાળવાના? તમારો કોઈ કર્તવ્ય નહીં, તમારો કોઈ ધર્મ નહીં, અને તોય છેલ્લે દોષનો ટોપલો બ્રાહ્મણો ઉપર. તોય પાછા એમ કે બ્રાહ્મણોને માગ્યું મળે. આ ક્યાંક ને ક્યાંક અમને આમ હૃદયમાં વાગે, કારણ કે એ તમે હામું ઈ કરતા નથી. એટલે બધાને કરબદ્ધ નિવેદન કે જેના સંતાનોના લગ્ન બાકી છે, તમતાર તમે આ બધાનો સમય રાખો, પણ કમસે કમ જે લગ્ન વિધિનો સમય છે ને એ સમયને મહત્વતા આપજો, કારણ કે આપણી આપણી મૂળ સંસ્કૃતિ છે એ ક્યાંક ભૂલાઈ ન જાય. કારણ કે અત્યારે રહેતા રહેતા આપણા લગ્ન ગીતો તો ભૂલાઈ ગયા છે. એટલે જેના માટે થઈને આપણે કરીએ છીએ. આમાં વડીલો બેઠા છે, આમાંથી કેટલાને ખબર છે લગ્ન કંકોત્રી શા માટે લખાય? હાલો, આપણે દીકરીની ઘેરે લગ્ન લખે ને 5 દી પહેલા, 7 દી પહેલા, 9 દી પહેલા, 11 દી પહેલા, 13 દી પહેલા, 15 દી પહેલા, કે જે જેની અનુકૂળતા. લગ્ન હું લેવા લખે? ઘેરે ગણપતિની સ્થાપના હું લેવા થાય? બેનો ઓલી ગણેશ માટલી શા માટે લાવે? વરરાજો ઘેરથી નીકળે તો હાથની અંદર પહોરનું નાળિયેર લઈને કેમ જાય? આ કેટલાને ખબર છે? માણેક સ્તંભ હું લેવા રોપાય? હાલો, હે, હાથમાં ઓલો મીંઢોળ હું લેવા બંધાય? એ પાછા મીંઢોળ નો બાંધ્યો હોય ભૂદેવને કે દાદા મીંઢોળ તો બાંધો, પણ હું લેવા બંધાય? શેડા શેડી હું લેવા બાંધો? હા હા, લે જવાબ આપો. અને આ મારી એક એક કથામાં નથી, કારણ કે આ હું પહેલી વાર લઉં છું, એટલે ફેસબુક ખોલતા નહીં. અને આનો જવાબ હું નહીં આપું તમને, આ તમારે ગોતવાના છે. તમે તો કોઈએ મને પ્રશ્ન નથી પૂછ્યો, પણ મારે તમને પૂછવાના. છેલ્લે દિવસે આ બધાના જવાબ મળશે.
બહેનો ખંભે ચુંદડી હું લેવા રાખે? અને એમાં કોઈ પૂજામાં બેઠા હોય એટલે બાજુમાં નણંદ કે ભોજાઈ કે હાહુ બેહી જ જાય, હું લેવા ઓલો શેડો હિરખો કરવા, માથે ઓઢી રાખી, માથે પીન ભરાય. હા, અને એમાં શેડો આડાવડો થઈ જાય ત્યાં તો આમ આમ કેમ, તો એ માથે હું લેવા ઓઢવું એ કેટલાને ખબર છે? ખબર નથી ને હું હાલી નીકળે. પાછા અમને કે દાદા આમ થોડું હોય. આ મારી સાથેનો એક પ્રસંગ કહું, આ સત્ય પ્રસંગ. મારે એક ભાઈને ત્યાં હું લગ્ન વિધિ કરાવવા ગયો હતો. એટલે લગ્ન વિધિ બહુ સરસ રીતે પતી ગઈ. એના એક મહિના પછી એનો મને ફોન આવ્યો, એ યજમાનનો. આ સત્ય વાત છે, વ્યાસપીઠ ઉપરથી હું ખોટું નથી બોલતો. એનો મને ફોન આવ્યો, મને કે દાદા લગ્નમાં એ કે તમે બહુ મોટી ભૂલ કરી છે. એટલે મેં કીધું ભાઈ એવું સંભવ ન બને કે હું લગ્ન વિધિ કરાવવા ગયો હોય ત્યાં ભૂલ થાય એવું સંભવ નથી. કારણ કે મેં લગ્ન વિધિ કરાવી, મને પૂરો વિશ્વાસ છે કે મેં વ્યવસ્થિત જ કરાવી હોય. અને હું બહુ ઓછા લગ્ન સિઝનમાં માત્ર 1 થી 2 જ લગ્ન વિધિ રાખું, બાકી હું લગ્ન કરાવવા જ નથી જતો. અને રાખું ત્યાં સ્પષ્ટ કહી દઉં કે સમયે વરરાજો આવવાનો હોય, સંપૂર્ણ લગ્ન વિધિ કરવી હોય તો હું લગ્ન કરાવવા આવું, બાકી મારે જરૂર નથી. બાકી હું લગ્નમાં બે જ લગ્ન વિધિ બહુ થઈ ગઈ આખી સિઝનમાં, આખા વર્ષમાં 2 લગ્ન વિધિ હોય મારે. કેમ કે એ 20 મિનિટમાં સકડી ભમડી કરી દેવી એ મને આવડતું નથી. એટલે મેં કીધું ભાઈ મેં તમારી લગ્ન વિધિમાં 4 કલાક લીધા હતા. લગ્ન વિધિ કેટલી ચાલે અમારી? એટલે તમને પોહાય 4 કલાક બેહી શકાય એમ છે તો જ મને કેવું. અને એ તમારા દીકરા દીકરીનું જીવન મંગલમય કરવું હોય તો યોગ્ય લગ્ન વિધિ કરવી. મને કે નહીં દાદા બહુ મોટી ભૂલ થઈ ગઈ છે ને તમે ઘેર આવો. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, હું તો તરત યજમાનની ઘેર ગયો. બોલો બોલો શું થયું? મને કે દાદા અમે એ કે કન્યાદાનમાં બેઠા હતા ને. મેં કીધું હં. તો એ કે દાદા શેડાશેડી તો અમારી સોડી નહીં. મેં કીધું બરોબર, તમને કેમ ખબર પડી? મને કે અમે વેવાઈની ત્યાં જોઈને કેસેટ, તો એની અંદર તો એ કે એના બેન છેડા છેડે છોડવા આવે છે અને અમારી કેસેટમાં કેમ છોડવા નથી આવતા? મેં કીધું કેમેરાવાળાને ફોન કરો, તમારી છેડા છેડી છોડતી વખતે જમવાનું લેવા વૈયા ગયા હતા, એણે ન લીધું એમાં હું શું કરું?
એની બેનને ફોન કર્યો તો એની બેને કીધું, હા એ કે હું આવી હતી, તમે મને 500 રૂપિયા આપ્યા. તો કે દાદા અમારી ભૂલ થઈ ગયો. અરે ભાઈ, કેમેરા વાળા ન ઉતારે એમાં તમારે આ ભૂલ બીજાની હોય તો અમારી માથે બિલ ફાટે. તો શું કે એટલે આપણા ધર્મનો નિકંદન ન કાઢો. આપણા જે મૂળ આ જેટલા છે ને, ગણેશ મંડપ, માણેક સ્તંભ, ગોતૈડો, લગ્ન લખવા, આ માત્ર રિવાજ નથી, આની પાછળ એક આખું શાસ્ત્ર છે. આની પાછળ એ આખી વૈદિક વિધિ છે અને એ આમનમ નથી કરતા. આપણે ખાલી રિવાજ તરીકે રાખીએ, બાકી રિવાજ નથી, એ આખી વિધિ છે. એ તમને સમજાય ને ત્યારે ખબર પડશે કે ઓહો, લગ્નમાં એટલું બધું આવે. પણ અહીંયા શિખાનું છેદન કરી અશ્વત્થામાને તરછોડી દેવામાં આવ્યો, પણ અશ્વત્થામાથી રહેવાનું નહીં. અશ્વત્થામાએ પુનઃ બ્રહ્માસ્ત્ર છોડ્યું. એ છોડ્યું ઉત્તરાના ગર્ભમાં. ઉત્તરા એટલે અભિમન્યુના પત્ની, એ ગર્ભવતી છે. પાંડવ વંશનો એક જ કુલ દીપક હવે ઉત્તરાના ગર્ભમાં છે. ત્યાં બ્રહ્માસ્ત્ર છોડ્યું. ઉત્તરા ચિંતાતુર થઈ દ્રૌપદી પાસે ગયા. દ્રૌપદીએ કુંતાજી પાસે ગયા અને કુંતાજીએ કીધું કે નારાયણનું સ્મરણ કરો, અને પરમાત્મા શ્રી હરિ નારાયણે ગર્ભમાં જઈ અને બ્રહ્માસ્ત્રથી રક્ષણ કર્યું. આ બાજુ ભીષ્મ પિતામહ બાણની શૈયા પર સૂતા છે. પરમ ભાગવતી, જેના વસ્ત્રમાં કે જીવનમાં કોઈ દિવસ દાગ નથી લાગ્યો, એવું જો કોઈ પાત્ર હોય તો એ છે ભીષ્મ. પાંચ પાંડવો, ભગવાન પરમાત્મા શ્રી હરિનારાયણ, કૃષ્ણ, ઋષિ મુનિઓ બધા ભીષ્મ પિતામહના દર્શને ગયા. ત્યાં યુધિષ્ઠિર અને ભીષ્મનો સંવાદ છે. રાજધર્મ, સ્ત્રી ધર્મ, પુત્ર ધર્મ, વૈરાગ્ય ધર્મ, વેદ ધર્મ આદિ અનેક ધર્મોનું નિરૂપણ ભીષ્મ પિતામહે યુધિષ્ઠિરને કર્યું છે, જે મહાભારતની અંદર વિસ્તારથી આપવામાં આવેલું છે. બધાએ વંદન કર્યા અને છેલ્લે પરમાત્મા જ્યાં કૃષ્ણ ગયા, ભીષ્મ પિતામહે પરમાત્માની સ્તુતિ કરી અને પરમાત્માને કીધું, સદૈવ દેવો ભગવાન પ્રતીક્ષતામ. હે પરમાત્મા, હું તમારી રાહ જોતો હતો. કારણ કે મહાભારતના યુદ્ધ વખતે ભીષ્મ પિતામહે વચન આપેલું કૃષ્ણ અને પિતામહ. એકવાર બન્યું એવું, મહાભારતના યુદ્ધનો ચોથો દિવસ અને ભીષ્મ પિતામહને તો પહેલેથી એ સેનાપતિ બન્યા ત્યારે જ એણે નિયમ કરેલો કે ભાઈ, હું પાંડવને નહીં મારું, પાંડુ પુત્રનો વધ નહીં કરું. એ જ નિયમ સાથે એમણે યુદ્ધ કર્યું હતું. એટલે દુર્યોધને જેમ કીધું કે પિતામહ, તમે એ કે પાંડવોનો વધ ન કરો તો અમે યુદ્ધ જીતીએ કેવી રીતે? કાંઈક એવો રસ્તો કરો જેનાથી મારો વિજય થાય. એટલે પિતામહે કીધું, એવો તો હું રસ્તો ન કરી શકું, પણ એક કામ કર, તારી પત્ની ભાનુમતી એને સવારે પ્રાતઃ કે સાયમના સમયે જ્યારે હું સંધ્યા કરતો હોઉં ત્યારે મોકલજે અને હું એને આશીર્વાદ આપીશ કે અખંડ સૌભાગ્યવતી ભવ. જો એ મારા આશીર્વાદ લેશે તો તારું મૃત્યુ નહીં થાય. અને ખરેખર વાત સાચી, ભીષ્મ પિતામહનો આશીર્વાદ એ લકીર છે, એને દેવતાઓ પણ ભૂસી ન શકે. હવે આ વાતની ખબર પડી કૃષ્ણને, એટલે કૃષ્ણએ નક્કી કર્યું કે જો ભાનુમતી ત્યાં પોગી જાહે અને ભીષ્મ પિતામહ જો આશીર્વાદ આપશે તો દુર્યોધન મરશે.